અમરેલીમાં ઇકો સેન્સિટિવ ઝોનને લઈ વિરોધના સુર ઉઠ્યા છે ત્યારે આને લઈ ગીર સોમનાથ જૂનાગઢ અને અમરેલી જિલ્લાના ઉપરાંતના ગામોને ગંભીર અસર થશે સાથે ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે ધારી ગીરના ખેડૂતો સરપંચો અને કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા ધારી મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું આ પ્રસંગે કોંગ્રેસ સાથે ખેડૂતોએ મૌન રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું તે ઉપરાંત સિંહોના ગણાતા આંબરડીના ગ્રામજનોએ પણ મામલતદારને અલગ આવેદનપત્ર પાઠવ્યું હતું ગીર સોમનાથ જિલ્લામાંથી ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે ઉઠેલો વિરોધનો વંટોળ હવે અમરેલીના ધારીમાં પહોંચતા રાજકીય ગરમાવો આવ્યો છે જૂના ગામડાના આગેવાનો ખેડૂતો યુવાનો સર્વે મળી અને મોડી સંખ્યાની અંદર ધારી મામલતદાર કચેરીએ આપણે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધની અંદર આવેદનપત્ર આપેલું છે આપણે ભૂતકાળની અંદર જે આંદોલન થયા ત્યારબાદ અમલીકરણ તો કરતા નહોતા પણ એક કાયદો ઊભો હતો હવે એક નવું એક નોટિફિકેશન વન વિભાગ પાછું બહાર પાડેલું છે હવે ડ્રાફ્ટ એનો તૈયાર થાય છે એની અંદર એને જે જે નોર્મ્સ નાખેલા છે જે કાયદા નાખેલા છે એની તમે ડિટેલિંગની અંદર અભ્યાસ કરો તો એકસો ને સત્તાવન પાનાનું નોટિફિકેશન છે એની અંદર નાની નાની બાબતો જેમ કે માનો કે ઘોંઘાટ છે તો ઘોંઘાટની અંદર એ એ લોકો એવું કહે છે કે ઘોંઘાટ અમે આ વિસ્તારની અંદર થવા નહીં દઈએ તો હું ટ્રેક્ટર કે પછી થ્રેસર એને ઘોંઘાટમાં ગણવા કે નહીં એવું કોઈ પણ જોગવાઈ કરેલ નથી બસો મીટરની અંદર કોઈ પ્રવૃત્તિ અમે કરી શકશું નહીં નાળાથી તો પ્રવૃત્તિ એટલે શું કે ત્યાં દાર કરવાનો નહીં કરવાનો કૂવો કરવાનો નહીં મકાન બાંધ એવી કોઈ પણ એમાં ચોખવટ નથી એટલે આવી આવી જેની ખામીઓ છે એના માટે અમે વન વિભાગ માટે ચર્ચા કરવા માટે તૈયાર છીએ સરકારનો કોઈ પ્રતિનિધિ હોય અથવા તો કોઈ એમ કહેતું હોય કે આનાથી ભાઈ નુકસાન થાય છે નુકસાન નથી થવાનું તો અમે વન વિભાગના સીસીએફ કક્ષાના અધિકારી સુધી એક એક મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે રેડી છે અમે ડિટેલિંગમાં અભ્યાસ કરી લીધો છે અને અમને અમારા અભ્યાસ જણાતા આ કાયદો એક કાળો કાયદો છે અને લોકની માનવતાની વિરોધ કાયદો છે ત્યાં સુધી આ કાયદો બે હજાર આઠમાં લાગુ કરવામાં આવેલો શરૂઆતમાં બે ત્રણ વર્ષમાં બહુ નોર્મલ હતું પણ જ્યારે અધિકારી ફોરેસ્ટના અધિકારીઓની હેરાનગતિ શરૂ થઈ ત્યારથી અમે બે હજાર પંદરમાં નલિનભાઈ કોટડીયાની આગેવાનીમાં અમે આંદોલન છેડેલું નવા નોટિફિકેશનમાં હજી કોઈ વસ્તુ ખેડૂતોને ક્લિયર નથી કે આમાં ખેડૂત શું કરી શકે શું ન કરી શકે એટલે જે એકસો સત્તાવન પાનાનું જે નોટિફિક બહાર પડ્યું છે એનું વિધિસર એને ખેડૂતોને સમજાય એવી એક પત્રિકા સરકાર બહાર પાડે અને ખેડૂતને સમજાવે કે હકીકતે આમાં ખેડૂત શું કરી શકે શું ન કરી શકે આને માટે અમારે જે કરવું પડે આ રાજકીય આંદોલન થવાનું છે જે કરવું પડે અમે કરશું તાલુકામાંથી બોતેર ગામમાં બોતેર ગામ જે આ જિલ્લાના આવેલા છે એ બોતેર બોતેર ગામનો અમે પ્રવાસ કરીને તમામ ખેડૂતને સાથે રાખીને અમે આંદોલન કરશું આનું